હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું વરસતા વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે એવા અમદાવાદના ફેમસ મગની દાળના દાળવડા. અત્યારે ચોમાસાની મોસમ છે, વરસાદ વરસતો હોય અને ત્યારે જો આ દાળવડા મળી જાય તો તો મજા જ પડી જાય. પરંતુ દાળવડા બનાવતા પહેલાં મારે તમને એક રિક્વેસ્ટ કરવાની છે. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો વિડીયાને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. દાળવડા બનાવવા માટે મેં મગની ફોતરા વગરની દાળ લીધી છે અને મગછડી દાળ કહેવાય છે. તો ફોતરા વગરની દાળ હું પસંદ કરું છું અને 1 કપ દાળ લીધી છે. 1 કપ દાળમાંથી આપણે આજે દાળવડા બનાવવાના છીએ. તો હવે આ દાળને આપણે સારી રીતે ધોઈ લેવાની છે. એકદમ ક્લિયર થઈ જાય પાણી ત્યાં સુધી આપણે દાળને આવી રીતે આમ મસળી અને ધોઈ લેશું, જેથી કરીને બધો જ ડોળ નીકળી જશે. 2 કે 3 વખત આવી રીતે આપણે પાણી એડ કરી અને ધોઈ લેશું. આ દાળને મેં 3 વખત ધોઈ લીધી છે. હવે આપણે આને પલળવા ઉપર સુધી પાણી રહે એટલું પાણી રાખી અને આને 2થી 3 કલાક માટે પલાળવાની છે. જો તમારી પાસે ટાઈમ હોય તો 3થી 4 કલાક માટે પલાળવા તમે રાખી શકો છો અને જો તમારી પાસે ટાઈમ ના હોય તો અડધી કલાક માટે પલાળવા રાખી શકો છો. પણ નવસેકા પાણીમાં રાખવાનું હોય છે, હુંફાળું પાણી હોય છે એમાં પલાળવાની. જો તમારી પાસે ટાઈમ ના હોય તો હુંફાળા પાણીમાં અડધી કલાક માટે પલાળવાની હોય છે. હવે આને આપણે પલાળવા રાખી દઈએ. 2થી 3 કલાક થઈ ગઈ છે, તો આપણે હવે દાળને ચેક કરી લઈએ. તો જુઓ, દાળ ફૂલીને ડબલ થઈ ગઈ છે અને આસાનીથી જો કટ થઈ જાય છે. તો આપણી દાળ સરસ એકદમ પલળી ગઈ છે. તો હવે આમાંથી આપણે વધારાનું પાણી બધું જ કાઢી લેવાનું છે. હવે આમાંથી આપણે બધું જ પાણી કાઢી લીધું છે. તો દાળ આપણે મિક્સર જારમાં ક્રશ કરવાની છે. તો એમાં આપણે અડધી દાળ, તમે તમારે કેટલી દાળ લીધી છે એ પ્રમાણે તમારે પવાલું નાના મોટા પવાલાનો યુઝ કરવાનો છે. તો મેં અહીંયા વચ્ચેનું પવાલું છે, દળવાનું આવે છે એ પવાલું લીધું છે અને અડધી દાળ એમાં હું એડ કરું છું. અને એમાં સાથે જો નાની કળી હોય તો 10થી 12 કળી લસણની લીધી છે અને આદુનો નાનો ટુકડો લીધો છે, એના નાના નાના પીસ કરી લીધા છે, એ પણ અંદર આપણે નાખશું. અને 2 તીખા મરચાં લીધા છે, મીડિયમ તીખા હોય એવા 2 મરચાં લીધા છે, એના પણ ટુકડા કરી લીધા છે અને એને પણ એમાં સાથે નાખેલા છે. અને હવે આપણે આને દરદરું કરકરું પીસવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની. અને તમારે આને મિક્સરને સ્વિચ ઓફ અને ઓન બંને કરતું જવાનું છે, ઓફ ઓન ઓફ ઓન એવી રીતે કરી અને દરવાનું છે તમારે.
તો આપણે આને ઓફન કરીને દળી લીધું છે. તો જુઓ, કરકરી પેસ્ટ બનાવેલી છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરેલી. જુઓ, તમે જોઈ શકો છો. અને આને આપણે એક વાસણમાં કાઢી લઈએ. અને હવે આમાં આપણે આ દાળ છે એમાં દાળમાંથી આપણે 1થી 1.5 ચમચી જેટલી આપણે આમાં દાળ, આખી આખી દાળ આમાં, કારણ કે આપણે જ્યારે દાળવડા બનાવશું ત્યારે આખી દાળ આપણે ખાવામાં આવશે તો એકદમ સરસ આપણા દાળવડા લાગશે, ખાવાની મજા આવશે. તો એટલી દાળ તમારે આખી અંદર નાખવાની છે. અને બીજી એને આપણે પાછી મિક્સરમાં ક્રશ કરી લઈએ. આપણી દાળ ક્રશ થઈ ગઈ છે. તો આને હાથની મદદથી જુઓ, આવી રીતે એક જ દિશામાં એને આમ હલાવવાનું છે, ફેટવાનું છે આવી રીતે એક જ દિશામાં, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. દાળ આપણી ફેટાઈ ગઈ છે. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરવાનું છે. અને મરી હોય છે એ મરીને અધકચરા વાટી લીધેલા છે ખાંડણીમાં. તો આવી રીતે એક મોટી ચમચી જેટલા આપણે મરી નાખશું અને સાથે આપણે લીલા ધાણાને એડ કરશું. એ લીલા ધાણા તમારે જેટલા નાખવા હોય એટલા, મેં અહીંયા થોડા લીધા છે પણ તમે વધારે પણ લઈ શકો છો. તો ફરી પાછું એક વખત આપણે આને ફેટી લેવાનું છે. વડા ઉતારવા માટે ગેસ ઉપર એક પેનમાં તેલ રાખેલું છે અને તેલ જુઓ આપણું ગરમ થઈ ગયું છે. તો ફૂલ ગેસ ઉપર જ રાખેલું હતું. હવે તેલ આપણું ફૂલ ગરમ થઈ ગયેલું છે તો ગેસને આપણે હવે સ્લો કરી દેવાનો છે અને એમાં હાથની મદદથી આપણે વડા ઉતારવાના છે. એક મિનિટ પછી આપણે વડાને આવી રીતે આમ પલટાવશું અને થવા દેશું એને. તો જુઓ, આવી રીતે આમ આપણે વડાને ચમચાની મદદથી પલટાવી લેશું. ગેસને આપણે મીડિયમ કરશું, ફૂલ નથી રાખવાનો, આપણે અંદરથી કાચા રહેશે. ફૂલ રાખશો તો વડા તમારા લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે, એટલે મીડિયમ ગેસ ઉપર જ તેલ આવે ત્યાં સુધી જ ફૂલ ગેસ રાખવાનો છે. પછી મીડિયમ ગેસ ઉપર તમારે વડા ઉતારવાના છે. તો જુઓ, આને એક મિનિટ હજી આવી રીતે આમ કરીએ. 2થી 3 મિનિટ આપણે આને, જો નાના વડા હોય તો 3 મિનિટ જેવો સમય લાગે છે અને મોટા વડા બનાવતા હો તો 4 મિનિટ જેવો સમય લાગે છે વડાને પાકતા, કારણ કે આપણે સ્લો ગેસ ઉપર જ કરતા હોઈએ છીએ એટલે વડાને બનતા વાર લાગે છે. તો જુઓ, આમ પલટાવવાનું છે વચ્ચે વચ્ચે. ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે વડાને તળવાના હોય છે. તો જુઓ, ગોલ્ડન કલરના થઈ ગયા છે. તો આપણે વડાને આવી રીતે એક જારામાં લેતા જઈએ, જેથી બધું જ તેલ નીકળી જાય. જુઓ, આવી રીતે આમ આપણે વડાને લઈ લેશું.
દાળવડા બની ગયા છે અને ઉપરથી એકદમ તીખી મરચી પણ બહુ ખૂબ જ સરસ લાગે છે. તો આ મરચી પણ આપણી તૈયાર છે. તો આ એકદમ વરસાદમાં વરસતા હોય અને ત્યારે જો આ દાળવડા મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવી જાય. ફ્રેન્ડ્સ, તમને મારી આ દાળવડાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો વિડીયાને લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.